Okay, good morning. મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આપણે જ્યાં વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ થયેલી છે એની વિઝિટમાં આવેલા છીએ. તો આપણી સાથે અજયભાઈ છે પાળિયાદથી અને જે ખેડૂતભાઈ યુઝ કરેલી છે એ પણ આપણી સાથે છે. તો એમની સાથે વાતચીત કરવી, શું પ્રોડક્ટ યુઝ થઈ છે અને શું રિઝલ્ટ છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ ઝાંપડિયા લાખાભાઈ અર્જનભાઈ, મારું ગામ પાળિયાદ છે, તાલુકો જિલ્લો બોટાદ અને મારો મોબાઈલ નંબર 9898861072 છે.
ઓકે, અને લાખાભાઈ, આમાં આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે?
આમાં સાહેબ છે ને એગ્રી 82 અને હુમિક, આ બેનો છંટકાવ કરેલો છે, એક જ છંટકાવ કરેલો છે.
બે બે બરોબર, સરસ.
બરાબર.
અને રિઝલ્ટ વિશે તમે શું કહેશો છંટકાવ કર્યા પછી?
રિઝલ્ટ વિશે કે સિંગ પીળી નથી પડતી અને આમ ગ્રોથ એટલે હાઇટે વધે છે, ગ્રોથ પણ સારો છે.
ગ્રોથ અને ગ્રોથ પણ સારો, બરોબર. અને કેટલા વીઘામાં આપણે યુઝ કરેલી?
આ 7.5 વીઘામાં યુઝ કરેલો છે.
7.5 વીઘામાં, બરોબર. તો તમે જોઈ શકો છો, સહેજ સિંગ પણ બતાવી દેજો, 7.5 વીઘામાં એમને યુઝ કરેલી છે. તો આમાં ખાલી એગ્રી 82 અને હુમિકનો ખાલી સ્પ્રે કરવામાં આવ્યો છે અને રિઝલ્ટ બહુ બેસ્ટ મળેલું છે. અને સિંગ જે મોટો પ્રશ્ન પીળી પડવાનો એ પણ આમાં પીળી પણ નથી. તો દરેક ખેડૂત ભાઈઓએ એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ. અને લાસ્ટમાં લાખાભાઈ, તમે બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો આ પ્રોડક્ટ વિશે?
હું બીજા ખેડૂત ભાઈઓને એવું ભલામણ કરું છું કે આ વેસ્ટેજનું એગ્રી 82 અને હુમિકનો છંટકાવ કરવો.
હમ બરોબર,
અને આમાં હજી મેં મોસ છાંટેલું નથી, પણ આ વખતના હુયા બેહાડવાની જે દવા છાંટવાની છે એમાં મારે મોસનો પણ ઉપયોગ કરવાનો છે.
હા, ઓકે. તો આમાં આપણો નેક્સ્ટ ડોઝ જે આપણો સૂયા બેસવામાં આવે છે એ પણ આપણે અપાવશું અને એમાં સારું ઉત્પાદન પણ આપણે લેવડાવશું. તો લાસ્ટમાં એક જ મેસેજ દેવા માંગીશ કે આ વિડીયોના માધ્યમથી એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, જેથી કરીને આપણી જમીન પણ સુધરશે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકશું. તો thank you, wish you well.